Mehsana ની Sankalchand Patel યુનિવર્સિટી તેમજ વોટર મેનેજમેન્ટ ફોરમ અમદાવાદના ઉપક્રમે વિશ્વ જળ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં નિષ્ણાત વક્તાઓ દ્વારા શાંતિ માટે પાણીનો ઉપયોગ વિષય અંતર્ગત વક્તાનું આયોજન કર્યું, જેમાં પાણીના વેડફાટને અટકાવવાનો ઉપાય માટે સૂચનો કરવામાં આવ્યા. તેમજ વોટર મેનેજમેન્ટ ફોરમ અને housing commissioner Gujarat housing board અમદાવાદના SB વસાવાએ વિશેષ ઉલ્લેખ કર્યો હતો કે આપણે દરિયામાં જતા પાણીનો સદુપયોગ કરીશું તો આપણો દેશ ઝડપથી પ્રગતિ કરશે.
પાણી માટે આપણે સેલ્ફ રિલાયન્ટ થવું પડશે અને આ દેશ પાસે એટલું બધું પાણી છે કે જે જો વેડફીએ નહીં ને તો આખો દેશ, એટલે એ પાણી દરિયે ના જતું રહે તો આખો દેશ 3 ફૂટ પાણીમાં ડૂબી જાય એટલું વોલ્યુમમાં પાણી પડે છે. છતાં આપણે વિશ્વમાં 13મો વોટર સ્ટ્રેસ કન્ટ્રીમાં આવીએ છીએ.
મેસેજ જે આવનારી પેઢીને આપ્યો છે કે પાણી છે તો એનો કરકસરયુક્ત ઉપયોગ કરો, એફિશિયન્ટ યુઝ કરો, કે જેથી આપણે આવનારી પેઢીઓ માટે આપણે પાણી છોડી શકીએ. જો પાણીનો અમર્યાદિત ઉપયોગ કરીશું તો એવા સમય દૂર નહીં હોય કે આપણા માટે પીવા માટે પણ આપણી પાસે પાણી નહીં રહે. તો that is the message જે વોટર મેનેજમેન્ટ ફોરમ દરેક કોલેજમાં, દરેક જગ્યાએ જઈ અને એક અવેરનેસનું કામ કરે છે.
કે જો આજે આપણે પાણી બચાવીશું તો આવનારા દિવસોમાં આપણે વિશ્વને બચાવી શકવાના છીએ. અને અમારા એક્સપર્ટે હમણાં જ કહ્યું કે પાણી એ શાંતિ માટેનું બી પ્રતીક છે અને પાણી એ અશાંતિ માટેનું પણ કારણ છે. જે ઘણા દેશોની અંદર પાણી અત્યારે ટેન્કરોથી પહોંચે છે અને વિશ્વની અંદર જો ચોથું વિશ્વયુદ્ધ થશે તો એના માટેનું પણ કારણ ક્યાંક પાણીને ગણવામાં આવે છે. ત્યારે આપણે આજના દિવસે પાણીની અગત્યતાને સમજી અને વધુમાં વધુ પાણીનો બચાવ કરીશું એવી આશા રાખીએ.